નશામાં ચકચૂર ડ્રાઈવરે અંજારના ખેડોઈ પાસે ગમખ્વાર અકસ્માત સર્જ્યો હતો. આ કરુણ અકસ્માતની ઘટનામાં ત્રણ આશાસ્પદ યુવાનોના ઘટના સ્થળે મોત થયા હતા. આ ગમખ્વાર અકસ્માત સર્જાતા આસપાસના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘટના સ્થળે પહોંચેલા જવાબદાર નાગરિકોએ બચાવ કામગીરી ઝડપભેર આદરી દીધી હતી. અવારનવાર સર્જાતા અકસ્માતને કારણે અહીંના આસપાસના લોકો ભયભીત બન્યા છે. એક જાગૃત નાગરિકે આવા સર્જાતા અકસ્માતમાં અવારનવાર થતા મોતને લઈને જબરો જવાબદાર અધિકારીઓ પર રોષ ઠાલવ્યો હતો. જુઓ રિપોર્ટ.
મારું નામ યોગેશ્વર ગોસ્વામી, રહે ગામ ભુવડ. અત્યારે મને જાણ થઈ અને હું આવ્યો છું. અમારે એક બાબાજીનો છોકરો છે, એક સાથે બે એના મિત્રો છે, સાથી મિત્રો. અત્યારે તમે જોઈ શકો, લાઈવ એક્સિડન્ટ થયો અત્યારે અને ત્રણ જિંદગી હોમાઈ ગઈ. હવે નથી રોડના ખાડા બરાબર પૂરાતા, નશાની હાલતમાં ડ્રાઈવરો ગાડી હલાવે છે, ફોન પર સતત વાતો કરે છે. તો હવે આજે ત્રણ જિંદગી હોમાણી છે અહીંયા. અત્યારે એનો જવાબદાર કોણ? કોણ જવાબ દેશે? કોઈ છે કોઈ જવાબ દઈ શકે? હું તમે જોઈ શકો, અત્યારે મારી પાછળ તમને દેખાડું, આ એક્ટિવાની હાલત, આ કન્ટેનર અને આ ગાડી. કઈ જગ્યાએ ગાડી છે એ જોઈ લો. આમાં કોણ જવાબ દેશે? આ કો- આ કો- આ કોની જવાબદારી છે? કોકની જિંદગીની આપણે કાંઈ સમજતા જ નથી. બહુમૂલ્ય જીવન કાંઈ નથી કોઈ માટે. આપણે કોણ જવાબદારી લેશે આની? તંત્ર કહે મને કે આની જવાબદારી કોઈ લઈ શકે તો હું આપના ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે જે કોઈ જવાબદારી લેતા હોય એ કહો કે આના કોણ જવાબદાર છે? સીધી રીતે હાલી જનારા માણસો, ગાડીઓ ડિવાઈડર પર ચડી જાય, એના કન્ટેનરથી માણસ મરી જાય, કોણ જવાબ આપશે? જો તમારે કને હોય જવાબ તો જવાબ આપજો. ત્રણે ત્રણ જણા મરી ગયા છે અને ત્રણે ત્રણ ઓળખાય એવી હાલતમાં નથી, એવી રીતે મર્યા છે.
અંકિત કુમાર પ્રફુલચંદ્ર મિશ્રી, રહેવાસી અંજાર, કચ્છ. હું પોતે એસીના વ્યવસાય સાથે જોડાયેલો છું. અમારા ગ્રુપમાં મેસેજ મળતા જ હું તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવેલ અને જોતા ત્રણ કમકમાટી ભર્યા મોત થયેલ હોય, જેની લાશની કોઈ પણ ઓળખાણ થઈ શકે તેવી કન્ડિશન ન હોય અને લાગતા લાગે છે કે ટ્રેલર ચાલક દ્વારા અ, ગલતભરી રીતે ટ્રેલર ડ્રાઈવ કરી અને આ અકસ્માત સર્જેલ હોય. આ આન- આ મુદ્દે અનેકવાર એનએચએઆઈ, કચ્છ કલેક્ટર, કચ્છ જિલ્લા આરટીઓ, કચ્છ જિલ્લા પોલીસ અનેકવાર ટ્વીટ દ્વારા માહિતી આપેલ હોય કે રસ્તાની કન્ડિશન ખરાબ છે, બેફામ રીતે ડ્રાઇવિંગ કરવામાં આવે છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવેલ નથી આજ સુધી. આવે તો આજ સુધી આવા બનાવ કન્ટિન્યુ બનતા રહેશે, એ માટે જવાબદાર કોણ?
દર્શક મિત્રો, આવી અકસ્માતની ઘટના પર જરા વિચાર વિમર્શ કરવા જેવી તો એ બાબત છે કે વાહન માલિક પાસેથી સરકાર દ્વારા રોડ ટેક્સ વસૂલવામાં આવતો હોય છે. હવે વાહન માલિક કેટલો ટેક્સ ભરે છે તે આપણે ટૂંકમાં સમજીએ. પહેલાં રોડ ટેક્સ, ટાયર ઉડે તો તેના પર ટેક્સ, નાના વાહનોથી લઈને મોટા વાહનોના કોઈ પણ વાહનના સ્પેર પાર્ટ લેવામાં આવે છે ત્યારે ન જાણે કેટલાય ટેક્સનો આ માલિકને સામનો કરવો પડે છે અને કોઈ ટેક્સ અગર બાકી રહી જતો હોય તો આખરે ટોલ ટેક્સ તો છે જ.
દર્શક મિત્રો, રોડ ટેક્સથી લઈને ટોલ ટેક્સ સુધીની અગર ગણિત કરવામાં આવે તો વાહન ચાલકોને સુવિધામાં શું ભોગવવું પડે છે? રોડ ટેક્સ પર પડેલા મોટા મોટા ખાડા અને ગાબડા, પરિણામે આવા ખાડા ગાબડાને પોતાના વાહનને બચાવવા જાય છે ત્યારે સર્જાય છે ગમખ્વાર અકસ્માત. જુઓ રિપોર્ટ.
कंप्लेन रेस मैंने इससे पहले लास्ट पाँच साल से ये रोड के रिलेटेड मैं कंप्लेन पे कंप्लेन करता हूँ। चौबीस से अड़तालीस घंटे बीतते आपकी साइड से कोई वेरिफिकेशन नहीं होता है और कंप्लेन को ऑटोमेटिकली को क्लोज कर दी जाती है। फिर हम कंप्लेन रेस करते हैं तो वही ऑटोमेटिकली क्लोज कर दी जाती है। और जब भी कोई अकस्मात होता है तो कोई सामाजिक कार्य करे वो वहाँ पे पहुँच जाते हैं, पर आपकी एन एच ए आई की टीम पहुँचती है तो न कि फॉर्मेलिटी के बराबर, कोई उनसे फिजिकल हेल्प नहीं होती है। अभी भी एम्बुलेंस का आना ज़रूरी था, तब भी आपकी लोडिंग वहाँ आके खड़ी रही थी और दो बंदे थे। या तो जो सामाजिक कार्य करे पब्लिक रोड पे आने जाने वाली, उन्होंने सब हेल्प करके जो तीन बॉडी थी उनको हॉस्पिटल में रिफर किया, न कि आपकी एन एच ए आई की टीम ने। ठीक है।
તો ધન્યવાદ દર્શક મિત્રો, આવી નાની મોટી ઘટનાઓને ઉજાગર કરતી Kutch Veer News ચેનલ સાથે હું મનોજ રાઠોડ. જય હિન્દ, જય હિન્દ.